નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પ્રવાસનો તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના છે આજના વિડીયોમાં કે જુલાઈ પગાર પેન્શનમાં મોટો વધારો કર્યો છે. મિત્રો, આગામી સમય જુલાઈમાં જે પગાર પેન્શન મોટો વધારો, જુલાઈ બે હજાર ચોવીસ મોંઘવારી ભથ્થાને લઈને ગુજરાત રાજ્ય સરકારે આપ્યા સારા સમાચાર. લોકસભા ચૂંટણી પહેલાં મિત્રો લેટેસ્ટ અપડેટ મળી રહેશે, તેના વિશે આપણે વિડીયો ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ વોટ્સઅપ ચેનલ અને યુટ્યુબ ચેનલ, વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલ બનાવવામાં આવી છે મિત્રો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય મિત્રો જોઈન થઈ જાઓ. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. સાથે મિત્રો, સરકારી કર્મચારી બાબતે, સરકારી કર્મચારી હોય, આંગણવાડી બાબતે પરિપત્ર આવે, ડીએ હાઇક બાબતે કોઈ પણ પેન્શન સ્કીમ આવે, જૂની યોજના પદ્ધતિ કોઈ પણ અપડેટ આવે, શિક્ષણ જગત લગતી તમારે તમે માહિતી તમને ચેનલ પૂરત કરવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, જે છે કે ગુજરાત સરકારે મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની જાહેરાત કરી છે. મોંઘવારી ભથ્થું ચાર ટકા વધારવામાં આવ્યું છે. કુલ ચાર પોઈન્ટ પિસ્તાળીસ લાખના કર્મ ચાર પોઈન્ટ પિસ્તાળીસ લાખ કર્મચારીઓએ અને ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ પેન્શનોને તેનો લાભ મળશે. મોંઘવારી ભથ્થામાં વધારે આઠ માસ તફાવત રકમ ત્રણ હપ્તા પગાર સાથે ચૂકવવામાં આવશે. એલ એલટીસી માટે દસ પ્રાપ્ત રજાની રોકાણ રૂપાંતર માટે પણ નિયમ બદલાયા છે. લોકસભા ચૂંટણી નજીક આવી ગઈ છે ત્યારે રાજ્ય સરકારના રાજ્ય રાજ્ય સરકાર પોતાના કર્મચારી ધ્યાનમાં રાખી તે મહત્વના નિર્ણય લીધા છે. તે મુજબ ગુજરાત ગુજરાત સરકાર રાજ્યના કર્મચારી માટે પણ મોંઘવારી ભથ્થામાં વધારો મોંઘવારી ભથ્થામાં વધારો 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 કરવાની જાહેરાત કરી છે. મિત્રો, જુલાઈમાં પણ વધારામાં વધારવામાં આવ્યું છે. જુલાઈ મહિનામાં વધારવામાં આવ્યું છે. સરકારે જણાવ્યું હતું કે રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળીને કુલ ચાર પોઈન્ટ પિસ્તાળીસ લાખ કર્મચારીઓએ ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ પેન્શનનો લાભ મળે છે. મોંઘવારી ભથ્થામાં વધારાની આઠ આઠ માસનો તફાવત રકમ એટલે કે કે એરિયસ ત્રણ હપ્તાના પગાર સાથે ચૂકવવામાં આવશે. આ ઉપરાંત રાજ્ય સરકારે એવી જાહેરાત કરી છે કે એનપીએસ પસંદ કરનાર કર્મચારીઓને દસ ટકા ફાળો આપવામાં આપવામાં રહેશે, જ્યારે રાજ્ય સરકાર ચૌદ ટકા હિસ્સો આપશે. આ હિસ્સો આપશે. અને મિત્રો, રાજ્ય સરકાર પંચાયત સેવાનો તથા અન્ય કુલ ચાર પિસ્તાળીસ લાખ કર્મ કર્મયોગીઓ અને અંદાજ ચાર પોઈન્ટ તેતાલીસ ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનોની મોંઘવારી ભથ્થામાં વધારો લાભ મળવાપાત્ર રહેશે. અને મિત્રો, આ મુજબ જુલાઈ બે હજાર ત્રેવીસથી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધી તફાવત રકમ માર્ચ બે ચોવીસ પગાર સાથે આપવામાં આવશે. અને જ્યારે ઓક્ટોબર અને ડિસેમ્બર બે હજાર ત્રેવીસની એરિયસ રકમ એપ્રિલ બે હજાર ચોવીસના પગાર સાથે અને જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના મોંઘવારી ભથ્થાની એરિયસ રકમ મે બે હજાર ચોવીસના પગાર સાથે કર્મયોગી ચૂકવવામાં આવશે. આ હતી લેટેસ્ટ અપડેટ સાથે. હા મિત્રો, એ તમને કહ્યું તેમ બે ચોવીસમાં પગાર સાથે કર્મ કર્મી ચૂકવવામાં આવશે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવી વર્ધિત પેન્શન યોજના એનપીએસ કર્મચારી માટે રાજ્ય સરકારના ફાળો અંગે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે કે તે હવે મુજબ હવે એનપીએસ હેઠળ કર્મચારી દસ ટકાનો ફાળો ભરવાનો રહેશે અને રાજ્ય સરકાર તેની સાથે ચૌદ ટકા પણ ફાળો આપશે. આ બે મહત્વપૂર્ણ નિર્ણય ઉપરાંત કર્મચારીઓ એલટીસી માટે દસ પ્રાપ્ત રજા રોકડ રૂપાંતર ચૂકવણીની અગાઉની છઠ્ઠા પગાર પંચના પગાર ધોરણ અનુસાર થતી હતી, તે હવેથી સાતમા પગાર પંચના સુધારેલા પગાર મુજબ ચૂકવવામાં આવશે. આ હતી latest update. Thank you very much.